एक साथ राष्ट्रगान शुरू करेंगे, शुरू कर।
આપ સૌનું સ્વાગત કરું છું. આજના આપણા મુખ્ય અતિથિ સ્વાભાવિક છે, ભાજપ કાર્યાલય હોય અને આપણા નવા નિમાયેલા પ્રમુખ વિપુલભાઈ પટેલ, જેમણે આજના કાર્યાલય ખાતે આવીને ધ્વજારોહણ કર્યું છે. હું સૌથી પહેલા ભાજપ પરિવાર વતી એમનું સ્વાગત કરું છું, એમને અભિનંદન આપું છું અને વિનંતી કરું આપણા પૂર્વ નગર પૂર્વ શહેર ભાજપના પ્રમુખ રાજનભાઈ ભટ્ટે એમનું સ્વાગત કરવા માટે. એક મિનિટ, એક મિનિટ. ગોહિલ કાકા ઉપસ્થિત છે. વિનંતી કરું અમિતભાઈ રાણાને એમનું સ્વાગત કરવા માટે. શહેર ભાજપના
રાજેશભાઈ.
હું સૌનું ફરીવાર શબ્દોથી સ્વાગત કરું છું અને આજના મુખ્ય અતિથિ આપણા વિપુલભાઈ પટેલને વિનંતી કરું કે આપણને આજના પ્રસંગના અનુરૂપ ઉદ્બોધન કરો.
પ્રજાસત્તાક દિન નિમિત્તે ગામના વડીલો, ભાઈઓ, બહેનો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, પત્રકારશ્રીઓને હું શુભેચ્છા પાઠવું છું. પાર્ટીએ મારી સંગઠન પ્રમુખ તરીકે વરણી કરી સહ પાર્ટી કાર્યાલય કમલમ ખાતે મને ધ્વજા વંદન કરવા ગ્રહણ કરવાનો મોકો આપ્યો એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખૂબ મોટી સંખ્યામાં અહીં પધાર્યા એ બદલ સૌનો હું આભાર માનું છું. આભાર.
નો કાર્યક્રમ હોય એટલે એટલી બધી કઈ ભાષણબાજી હોય નહીં. આપણા મુખ્ય વક્તાશ્રીએ શુભેચ્છા પાઠવી છે. સૌને વિનંતી કરું કે નાસ્તો ટૂંક જ સમયમાં બે મિનિટમાં પહોંચો જ છે. અલ્પાહાર લઈને.